Gujarat યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે થયેલા ઘર્ષણની ઘટનામાં વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય આરોપીઓને પોલીસે મેટ્રોપોલિટન કોર્ટમાં રજૂ કરી દસ દિવસના રિમાન્ડની માંગ કરી. ગઈકાલે બે આરોપી બાદ આજે ક્ષિતિશ પાંડે, જીતેન્દ્ર પટેલ અને સાહિલ નામના આરોપીની ધરપકડ કરાઈ છે. શનિવારે રાત્રે હોસ્ટેલના એ બ્લોકમાં નમાજ પડવા મુદ્દે ઘર્ષણ થયું હતું. સમગ્ર મામલે વીસ લોકોના ટોળા સામે પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી છે.
જે પણ નમાજ પઢનારા યુવકો પ્રત્યે જે ઉશ્કેરાઈને આવીને જે વિડીયોમાં જે ફૂટેજ દેખાય છે, એ પ્રકારની તપાસ પણ અત્યારે ચાલી રહેલી છે કે આ બંને આરોપી ત્યાં પહોંચે કેવી રીતે, અને એ તપાસ Gujarat University પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા હાથ ધરવામાં આવેલી છે. એટલે તપાસ દરમિયાન જે પણ વિગતો ખોલવામાં આવશે એ બધી બહાર જણાવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં જે પણ વિગત મળી છે, આરોપીઓના જે પૂછપરછ થઈ છે એમાં આ કોઈ ષડયંત્રના ભાગરૂપે આખો બનાવ બન્યો હોય એવું સહેજ પણ જણાતું નથી. આ સ્પોન્ટેનિયસ બનેલો બનાવ છે અને આગળની તપાસ Gujarat University પોલીસ સ્ટેશનના પીઆઈ કરતા હોય, વધુ માહિતી આપણને જેમ જેમ તપાસ આગળ વધશે એ પ્રમાણે જાણવા મળશે.